જે દિવસથી ભરૂચ લોકસભા સીટ પર ચૈતર વસાવાનું નામ ઇન્ડિયા એલાયન્સ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે તે દિવસથી જ કોંગ્રેસના જે સંગઠનોના હોદ્દેદાર છે અને તેમજ કાર્યકર્તાઓ છે તેમની નારાજગીનું મોજું ફરી વળ્યું છે. એક તરફ કોંગ્રેસના નેતાઓ છે તે દેશ બચાવવાની વાત કરી રહ્યા છે, લોકતંત્ર બચાવવાની વાત કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ તેમના જ પાર્ટીમાં આ પ્રકારનો નિર્ણય છે તેના કારણે અમુક નેતાઓ છે તે બિલકુલ નારાજ ચાલી રહ્યા છે. તેમને આશા હતી કે આ સીટ છે તે ભરૂચ સીટ કોંગ્રેસના ફાળે જશે, પરંતુ આને જ લઈને જે ભરૂચના મહામંત્રી છે કોંગ્રેસના સંદીપ માંગરોલા, તેમના દ્વારા એક મોટી માંગણી કરવામાં આવી છે. તેમણે કહ્યું છે કે chaitar vasava સામે અમને કોઈ વાંધો નથી, પરંતુ chaitar vasava છે તે કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડે. જી હા, આડકતરી રીતે સંદીપ માંગરોલાએ ચૈતર વસાવાને કોંગ્રેસમાં જોડાવા આમંત્રણ આપ્યું છે. શું છે સમગ્ર મામલો અને શું માંગણીઓ છે સંદીપ માંગરોલાની, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ભરૂચનું રાજકારણ ખૂબ ચર્ચામાં છે, કેમ કે આ વખતે આમ આદમી પાર્ટીના ફાળે આ બેઠક ગઈ છે. છેલ્લા ત્રીસ વર્ષથી જોવા જઈએ તો કોંગ્રેસ જે સતત લોકસભાની ચૂંટણી વિસ્તારમાં લડી છે, પરંતુ તેમને એકે વખત સફળતા નથી મળીને આ વખતે ઇન્ડિયા એલાયન્સ દ્વારા પણ મહત્વપૂર્ણ નિર્ણય લઈને chaitar vasava, જે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય છે અને હાલના લોકસભાના ભરૂચ સીટના ઉમેદવાર છે, તેમના ઉપર પસંદગીનું કળશ ઢોળ્યું છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક ભરૂચના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, સંગઠનના નેતાઓ છે, હોદ્દેદારો છે, તેમનામાં નારાજગી વ્યાપી છે. તેમનું કહેવું છે કે કોંગ્રેસનું જનાધાર ભરૂચમાં છે, આમ આદમી પાર્ટી હાલ મેદાનમાં નથી, છતાં પણ જે આ નિર્ણય કરવામાં આવ્યો છે તેને કારણે faisal patel અને mumtaz patel, જે સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્રા પુત્રી છે ને તેમણે પણ ચૂંટણી લડવાની જે તૈયારી છે તે દર્શાવી હતી, ઈચ્છા વ્યક્ત કરી હતી, તેઓ પણ નારાજ ચાલી રહ્યા છે. તે સંદર્ભમાં હવે આ જે આખો કોકડું ગૂંચવાયું હતું તેનો ઉકેલ આવી ગયો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભરૂચમાં કોંગ્રેસમાં જે નારાજગી છે હવે તે સપાટી ઉપર જોવા મળી રહી છે. અને લઈને આજે ભરૂચ કોંગ્રેસના જે મહામંત્રી છે સંદીપ માંગરોલા, તેમના દ્વારા વિવિધ માંગણીઓ કરવામાં આવી છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે chaitar vasava સામે તેમને કોઈ વ્યક્તિગત વાંધો નથી. તેમનું કહેવું છે કે chaitar vasava છે તે કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડે, તેને જીતાડવા માટે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે અથાગ મહેનત કરશે, તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. તેમજ જે મોવડી મંડળ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે તેમાં પુનઃ વિચારણા કરવામાં આવે અને ફરી એકવાર આ ગઠબંધનમાં છે થોડુંક વિચાર કરે ભરૂચ સીટ પર, તેવી વાત છે સંદીપ માંગરોલા પોતાના નિવેદનમાં કહી રહ્યા છે. પહેલાં તો તમને સંદીપ માંગરોલા જે વાત કરી રહ્યા છે તે સાંભળી લો.
ચૈતર વસાવાની સામે વિરોધ નથી. કાલે કોઈ પણ ઉમેદવાર કોંગ્રેસના સિમ્બોલ ઉપર આવે તો અમે એને સ્વીકારવા માટે પણ એટલા જ તત્પર છે. chaitar vasava જ્યારે મુશ્કેલીના સમયમાં હતા ત્યારે કોંગ્રેસના તમામ આગેવાનો એ વિસ્તારની અંદર જઈને એને પણ મદદરૂપ થવા માટેનો પ્રયત્ન કરેલો છે. સવાલ માત્ર કોંગ્રેસના સિમ્બોલનો છે અને એ સિમ્બોલ મેળવવા માટે અમે કોઈ પણ હદની લડાઈ લડવા માટે મક્કમ નિર્ધાર તમામ આગેવાનોએ કરેલો છે અને એ જ સંદેશો અમે આ આજની પ્રેસ કોન્ફરન્સમાં ભરૂચ સંસદીય મત વિસ્તારના તમામ મતદારો, તમામ કોંગ્રેસના પાયાના જે કાર્યકરો છે એના સુધી પહોંચે અને એ ભવિષ્યની જે રણનીતિઓ બનશે એના માટે સજ્જ થઈ જાય, કોઈ પણ ગેરમાર્ગે ન દોરાય અને આ જે લડાઈ છે એ લડાઈની અંદર જે હદે જવાનું હોય એ હદે જવા માટે સૌ તૈયાર થઈ જાય, એ જ આજની આ પત્રકાર પરિષદનો આશય છે. ના મારફત પ્રદેશ અને જે રાષ્ટ્રીય નેતૃત્વ છે એને અમારી બે જ માંગણીઓ છે. પુનઃ આ ગઠબંધનની સીટ ઉપર વિચાર કરવામાં આવે અને સિમ્બોલ પાર્ટીનો જે છે કોંગ્રેસનો સિમ્બોલ, પંજાનો સિમ્બોલ, એ સિમ્બોલ ઉપર જ આ ચૂંટણી લડાવવી જોઈએ. ઉમેદવાર કોઈ પણ હોય એનો કોઈને કોઈ વાંધો નથી, પણ કોંગ્રેસ એ વિચારધારા છે, કોંગ્રેસ એ ભરૂચ સંસદીય મત વિસ્તારના લોકોનો અવાજ છે અને એ અવાજ દબાઈ જાય એવું અમે ક્યારેય ઈચ્છતા નથી. અને આ એક મક્કમ અમારી માંગણી છે. આ માંગણી નહીં સંતોષાય તો અમે અગાઉના જે વિકલ્પો છે એ વિકલ્પો ઉપર પણ જતા અચકાવાના નથી. આ સ્પષ્ટ સંદેશો અમે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપવા માંગીએ છીએ. અનેક વિકલ્પો છે અમારી આગળ. એને મેં અત્યારે જે વાત કરી કે એ રણનીતિ મુજબ અમે મક્કમતાથી આગળ વધવાના છીએ.
જે રીતે સંદીપ માંગરોલા દ્વારા એક અશક્ય માંગણી કરવામાં આવી છે જે ક્યારેક શક્ય નથી. આમ આદમી પાર્ટીમાંથી chaitar vasava છે તે ધારાસભ્ય છે ને તે સિમ્બોલ ઉપર જ લડવાના છે. તો ત્યારે બીજી તરફ સંદીપ માંગરોલાએ એવો હવાલો પણ આપ્યો હતો કે ભરૂચ જિલ્લામાં ગામડે ગામડે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, સંગઠન છે, પરંતુ આમ આદમી પાર્ટી પાસે કોઈ સંગઠન નથી જેની અને આ માંગણીઓ જો નહીં સંતોષવામાં આવે તો આગામી સમયમાં અનેક વિકલ્પો તરફ પણ તેમણે જવાનો વિચાર તે મીડિયા સમક્ષ મૂક્યો છે. એટલે કે આડકતરી રીતે તેમણે ચૈતર વસાવાને કોંગ્રેસ પાર્ટીમાં જોડાવા તેવું આમંત્રણ તો આપ્યું છે કે તેઓ કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડે. જો હાઈકમાન્ડ તેમની વાત નકારે છે તો આગામી સમયમાં ભરૂચમાં કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાય તો નવાઈ નહીં, કેમ કે જેવી રીતે એક બાદ એક નિવેદનો રાજકીય નેતાઓના નારાજગી વ્યક્ત કરે તે પ્રકારના આવી રહ્યા છે. કોંગ્રેસ હાઈકમાન્ડ તો આનાથી રાજી છે, પરંતુ જે ભરૂચના કાર્યકર્તાઓ છે, ભરૂચના નેતાઓ છે અને જે mumtaz patel અને faisal patel છે તેઓ નારાજ છે. તેમને મનાવવામાં કોંગ્રેસ કેટલી સફળ નીવડે છે અને આગામી સમયમાં ભરૂચની જે સ્થિતિ છે, સમીકરણો જે રીતે બદલાઈ રહ્યા છે તેમાં ભરૂચમાંથી કોંગ્રેસ છે તે chaitar vasava માટે સમર્થન કરે છે, તેમના માટે પ્રચાર કરે છે કે પછી એક મોટું ભંગાણ આગામી સમયમાં સર્જાશે, તે તમામ બાબતોનો સવાલ છે. તેનો જવાબ હવે ભવિષ્યમાં મળશે, પરંતુ સંદીપ માંગરોલાનું આ નિવેદન છે તે ફરી એકવાર વિચારમાં મૂકી દે તે પ્રકારનો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.